અરે તને કેટલી વાર કીધું તું મોબાઈલ ના જોઈશ, આખો દિવસ ગેમ ના રમ.
અરે મોટી બેન, આ તો એક જ લાસ્ટ જ વાર રમું, હવે નહીં.
પણ આ ગેમ રમવાથી આંખો જતી રે.
રહી જાય. જીતી ગયો, હું જીતી ગયો, જીતી ગયો.
તને કેટલી વાર કહેવાનું, ખાવા ખાઈ લે.
સારું બેન, લો મેકી દઉં.
આખો દિવસ ફોન જોજો કરવાનો?
નહીં જોઉં.
યા, તને કેટલી વાર કીધું તું મોબાઈલ ના જોઈશ, તારી આંખો જતી રહેશે તો? તારી આંખો જતી રહેશે તો?
મોટી બેન, આ એક જ ગેમ રહી છે, પછી હું નહીં જોઉં.
પણ તને કેટલી વાર કહેવાનું?
લો.
કઈ રાખ તારે રાખવો તો ફોન નોંધો તને મને ના કહેતો.
ઠીક હે. મોટી બેન, ઓ મોટી બેન, મને કશું દેખાતું નથી, કાળું કાળું દેખાશે. મોટી બેન, મોટી બેન, મોટી બેન, ઓ મોટી બેન, મને કશું આંખમાં દેખાતું નથી, કાળું કાળું દેખાય છે.
અરે શું થયું ભઈલું તને? ચાલ આ બેટરી બતાય, તારી આંખ બતાય. તારી આંખમાં તો કઈ લાગતું નથી.
મોટી બેન, ઓ મોટી બેન, મને કશું આંખમાં દેખાતું નથી, મને એકલું કાળું કાળું દેખાય છે. મોટી બેન, ઓ મોટી બેન.
તારી આંખો તો મેં જોઈ લીધી પણ કઈ દેખાતું નથી. મેં તને ના નથી પાડી કે તું ફોન ના જોઈશ, ના જોઈશ? ચાલ હવે દવાખાને જઈએ.
અરે ભૂમિબેન.
હા બોલો ને ડોક્ટર સાહેબ.
અરે ભૂમિબેન, મેં ભૈલોની આંખો જોઈ લીધી છે. તેમની આંખોની નસો સતત મોબાઈલ જોવાના કારણે સુકાઈ ગઈ છે. તો હવે એમને શાયદ દેખાઈ પણ શકે છે અને ના પણ દેખાય. તો તમે આ દવા આપો છો તે ગળાવો અને જો સારું થઈ જાય તો થઈ જશે, નકે પછી આંખો ગુમાવવાનો વારો આવશે.
ભલે ડોક્ટર સાહેબ.
મોટી બેન, મને મારી આંખો ક્યારે વાપસ મળશે? મોટી બેન, મને કશું દેખા દેખાતું જ નથી, મને બધું અંધારું અંધારું લાગે છે.
અરે ભઈલું, મેં તને કીધું તું ને કે આખો દિવસ મોબાઈલ ના જોઈશ, છતાં પણ તે મારું માન્યું નહીં. અને જો ડોક્ટરે આજે કીધું ને કે તારી આંખો જતી રહી છે, સતત મોબાઈલ જોવાના કારણે તારે આંખો ગુમાવી પડી. અત્યારે તું આંધળો થઈ ગયો છે.
મોટી બેન, તમે ક્યાં છો? મોટી બેન, મોટી બેન, ક્યાં છો? મોટી બેન, ઓ મોટી બેન, ક્યાં છો તમે?
અરે અરે ભાઈ, તું કેમ બહાર આવ્યો?
હા.
તને આરામ કરવાનું નહીં કીધું?
હા.
તું કેમ બહાર આવ્યો?
મોટી બેન, ઓ મોટી બેન, તમે કી બાજુ છો? મને કશું દેખાતું નથી, મને બધું અંધારું અંધારું દેખાય છે. હું શું કરું? મોટી બેન, મોટી બેન, ઓ મોટી બેન.
તને મેં કેટલી વાર કીધેલું છે કે તું ફોન ના જો, ના જો, ના જો. તું ખાવા બે ત્યારે ફોન જોવે, ઘડીક બહાર જાય તો ત્યારે ફોન જોવે. તને કીધું તું કે તું ફોન ના જો, તારી આંખો જતી રહે, પણ તું માન્યો જ નહીં મારા કેવું. ચાલ હવે ઘરે સુઈ જા ઘડીક વાર.